અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, ભગવાન મહાદેવની મહિમા આપણે જેટલી પણ ગાઈએ ને તેટલી ઓછી છે. આપણું જીવન ટૂંકું પડે એટલા માટે જો એમ કે વિડીયોને અંતમાં કહું છું કે આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ ને તો એ ભવ હોય કે હજાર ભવ હોય તે ટૂંકા પડે, ટૂંકા પડે અને ટૂંકા પડે, કારણ કે ભગવાન મહાદેવનો મહિમા અપરંપાર છે. શિવ ભક્તો, આજે હું તમારી સમક્ષ સુંદર શિવ મહાપુરાણનું એક એમ કહેવાય કે ખૂબ જૂનું જ્ઞાન લઈને આવ્યો છું. આ જ્ઞાનમાં તમને ખૂબ જાણવા મળશે. ખાસ કરીને વિડીયો સાંભળજો. આજે વાત કરવાની છે ભગવાન વિષ્ણુની, ભગવાન નારાયણની. શિવ ભક્તો, ભગવાન મહાદેવે એમ કે ભગવાન વિષ્ણુને એમ કે આ ધરતીનું સંચાલન સોંપ્યું છે. ભગવાન બ્રહ્માને એમ કે ઉત્પત્તિનું કાર્ય સોંપ્યું છે. આ ધરતી સૃષ્ટિની ઉત્પત્તિનું કાર્ય બ્રહ્માને સોંપ્યું. તેવી રીતે આનું જતન કરવાનું, સર્વ જીવનું જતન કરવાનું, આ ધરાનું, આ પૃથ્વીનું એમ કે જતન કરવાનું કાર્ય ભગવાન વિષ્ણુને સોંપ્યું છે. જ્યારે જ્યારે એમ કહેવાય કે આસુરી શક્તિ આ ધરતી ઉપર વધી જાય ત્યારે ભગવાન નારાયણ, ભગવાન વિષ્ણુ તેનો સંહાર કરે છે, તેનો નાશ કરે છે. શિવ ભક્તો, એક સમયની વાત છે, શિવ મહાપુરાણમાં સુંદર ઉલ્લેખ છે કે ભગવાન નારાયણ, ભગવાન વિષ્ણુ દૈત્યોને હણી હણી અને થાકી જાય છે, એમ કહેવાય કે થાક અનુભવે છે. ત્યારે તે ભગવાન મહાદેવના 1000 નામનું પઠન કરે છે. નિત્ય નિત્ય ભગવાન શિવજીની શિવલિંગને એમ કે 1000 કમળ પુષ્પ લઈ અને ભગવાન ભોળાનાથના 1000 નામ લઈ અને ભગવાન શિવજીની પૂજા કરે છે. નિરંતર અભંગ પૂજા કરે છે. એક પુષ્પ ચડાવે શિવલિંગને, એક કમળ પુષ્પ ચડાવે અને ભગવાન મહાદેવનું એક નામ લે. વિચાર કરો, આવી રીતે નિત્ય નિત્ય 1000 ભગવાન શિવજીના 1000 નામ બોલે અને એક કમળ પુષ્પ ચડાવે. અને શિવ ભક્તો, એમ કહેવાય કે ઘણી તપસ્યા ભગવાન વિષ્ણુ કરે છે, ઘણી પૂજા ભગવાન વિષ્ણુ કરે છે. ભગવાન નારાયણ શિવલિંગને આવી રીતે નિત્ય નિત્ય પૂજા કરતા હોય છે ભગવાન મહાદેવ. અને એમ કહેવાય કે શિવ અને શક્તિ બંને કૈલાસમાંથી એમ કહેવાય કે જોતા હોય છે કે નારાયણ જોવો તો ખરી દેવી. ભગવાન ભોળાનાથ દેવી પાર્વતીને કહે છે, શક્તિને કહે છે, શિવાને કહે છે કે દેવી તમે જોવો, નારાયણ ભગવાન વિષ્ણુ મારી પૂજા કરે છે, ચાલો આપણે તેની પરીક્ષા કરીએ. ત્યારે દેવી પાર્વતી ભગવાન ભોળાનાથને કહે છે કે મહાદેવ, તમે એમ કહેવાય કે તમારા ભક્તોની પરીક્ષા લઈને થાકતા નથી, શું કામે પરીક્ષા કરો છો? તરત પ્રસન્ન થઈ જતા હોય તો. તે ભોળાનાથ એમ કહે છે કે તમે મારી સાથે ચાલો. ત્યારે ભગવાન ભોળાનાથ એમ કહેવાય કે અર્થ ધ્યાન થઈને કોઈને દેખાય નહીં તે રીતે ભગવાન નારાયણની પરીક્ષા કરે છે, ભગવાન વિષ્ણુની પરીક્ષા કરે છે. જ્યાં એમ કહેવાય કે ભગવાન વિષ્ણુ કમળ પુષ્પ ચડાવતા હોય, એક પુષ્પ ચડાવે, ભગવાન શિવજીનું એક નામ બોલે અને સાથે એક પુષ્પ ચડાવે, ભગવાન શિવજીનું બીજું નામ બોલે, બીજું પુષ્પ ચડાવે. આવી રીતે ભગવાન વિષ્ણુ શિવલિંગની પૂજા કરતા હોય છે. ત્યાં ભગવાન મહાદેવ એક લીલા કરે છે. એમ કહેવાય કે જે 1000 પુષ્પ કમળ ભગવાન શિવજીના 1000 નામ આપણે પૂજા કરવી હોય તો 1000 કમળ જોઈએ કે નહીં? તેમાં ભગવાન મહાદેવ એમ કહેવાય કે 999 કમળ જ રહેવા દે છે, એક કમળ પુષ્પ ગાયબ કરી દે છે. શિવ ભક્તો 999 જાપ કરતા કરતા ભગવાન શિવજીના નામ લેતા લેતા એક એક કમળ પુષ્પ ચડાવતા ચડાવતા ભગવાન વિષ્ણુ એમ કહેવાય કે 1000 નામે પહોંચે છે, પણ કમળ પૂરું થઈ જાય છે.
વિચાર કરો, જો એક કમળ એમ કહેવાય ન મળે તો પૂજા અધૂરી રહી જાય. ભગવાન નારાયણ તેના વાહકને કહે છે, તેના વાહનને કહે છે, ગરુડને કહે છે, જાઓ તમે મારા માટે કમળ પુષ્પ ગોતીને લાવો, આ ધરતીમાં ભ્રમણ કરી અને કમળ પુષ્પ ગોતીને લાવો. એમ કહેવાય છે, શાસ્ત્રમાં સુંદર લખેલું છે. ગરુડ દેવતા એમ કહેવાય કે આખું આકાશ, પાતાળ, ધરતી, હે આ જગતની, આ પૃથ્વીની, આ બ્રહ્માંડને એક પણ જગ્યા એવી નથી કે ત્યાં તે કમળ પુષ્પ ગોતવા ન જાય. સર્વ જગ્યાએ, સર્વ સ્થાને, સર્વ જંગલોમાં, સર્વ પહાડોમાં, સર્વ તળાવોમાં તે ગોતે છે, પણ કમળ પુષ્પ ક્યાંય મળતું નથી. એમ કહેવાય કે પાછા આવે છે. જેમ કહેવાય કે વિષ્ણુ ભગવાન પાસે પાછા આવે છે ગરુડ દેવતા, અને વિષ્ણુ ભગવાનને કહે છે, ઈશારામાં કહે છે કે ક્યાંય કમળ પુષ્પ નથી. ભગવાન નારાયણ, ભગવાન વિષ્ણુ સમજી જાય છે કે આ ભગવાન મહાદેવની લીલા છે. શિવ ભક્તો, ત્યાર પછી ખૂબ સુંદર એવા વિષ્ણુ ભગવાનને વિચાર આવે છે કે આ નેત્ર છે તે કમળ સમાન છે, ચાલ હું આ એમ કહેવાય કે આ નેત્ર શિવજીને અર્પણ કરી દઉં, મારી પૂજા પૂર્ણ થઈ જાય છે. એમ કહેવાય કે છરીના ઘાથી ભગવાન વિષ્ણુ એમ કે પોતાની આંખ કાઢી અને શિવજીને અર્પણ કરી દે છે, શિવલિંગને અર્પણ કરી દે છે. તરત જ 80 સેકન્ડે તે જ પળે ભગવાન ભોળાનાથ પાર્વતી સહિત ભગવાન વિષ્ણુની સમક્ષ પ્રગટ થઈ જાય છે. પ્રથમ તો ભગવાન વિષ્ણુને તેની આંખ પાછી આપે છે અને ભગવાન ભોળાનાથ ભગવાન શિવજી વિષ્ણુને કહે છે કે માગો માગો વિષ્ણુ, હું તમારી પર પ્રસન્ન છું, તમારે શું જોઈતું છે? ત્યારે ભગવાન એમ કહે કે વિષ્ણુ ભગવાન નારાયણ ભોળાનાથને કહે છે, એ મહાદેવ, આ દૈત્યોને હણી હણી અને થાકી ગયો છે, મારામાં એવી શક્તિ પ્રદાન કરો જેથી કરી અને એક પળમાં આ દૈત્યનો હું નાશ કરી નાખું, આ જે જે આસુરો છે તેનો એક એમ કે એક જ ઝટકામાં તેનો ધ્વંસ કરી નાખું, એવી મને શક્તિ આપો, કંઈક એવું મને હથિયાર આપો. ત્યારે ભગવાન ભોળાનાથ ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર આપે છે. તમે ઘણે ઠેકાણે ફોટો જોયો છે જે સોશિયલ મીડિયાનો યુઝ કરતા હોય, જેમ કહે કે સદાય ધર્મમય જીવન જીવતા હોય, જે જે શિવ ભક્તો છે તેણે ભગવાન ભોળાનાથનો ફોટો જોયો છે કે ભગવાન ભોળાનાથ ભગવાન વિષ્ણુને એમ કહે સુદર્શન ચક્ર અર્પણ કરતા હોય, તેવો તમે ફોટો જોયો છે. શિવ ભક્તો, તેવો પ્રસંગ બને છે. ભગવાન વિષ્ણુને ભગવાન ભોળાનાથ સુદર્શન ચક્ર આપે છે અને કહે છે કે તમારી આંગળીમાંથી આ ચક્ર નીકળશે એટલે કોઈ પણ દૈત્ય હશે ને તેનો વધ થઈ જ જશે. અને શિવ ભક્તો, આવી રીતે એમ કહેવાય કે ભગવાન નારાયણ, ભગવાન વિષ્ણુ, ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે. સુંદર એક આ નાનું એવું શિવ મહાપુરાણનું સુંદર એવું નાનું એવું જ્ઞાન હતું. જો તમને આ જ્ઞાન ગમ્યું હોય તો ખાસ કરી અને વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev, ઓમ નમો નારાયણ લખજો અને આ વિડીયો આપણે બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. અને શિવ ભક્તો, ખાસ કરીને એક બીજી વાત, જ્યારે પણ આપણે જીવનમાં મોકો મળે, જ્યારે પણ આપણને સમય મળે, કારણ કે આપણે તો ત્યારે તમારે ખાસ કરી સમય મળે ને ત્યારે આ 1000 નામનું પઠન કરવું. ભગવાન શિવજીના જે 1000 નામ છે ને તેનું તમારે પઠન કરવું. 100% નહીં પણ 1001% ભગવાન ભોળાનાથ તમારી ઉપર પ્રસન્ન થશે અને તમારી દરેક મનોકામના ભગવાન ભોળાનાથ પૂર્ણ કરશે. હા, થોડા કષ્ટદાયક છે આ 1000 નામ એમ કહેવાય કે એક સાથે બોલવા અને 1000 નામથી શિવલિંગની પૂજા કરવી ને તે ખૂબ કષ્ટદાયક છે, કારણ કે મેં 1000 નામનું પઠન કરેલું છે, મને ખબર છે. વાર લાગે, સમય લાગે, કારણ કે અઘરા અઘરા ભગવાન શિવજીના નામ છે. સતત એક ધારું એમ કહેવાય ચિંતન કરી રીડિંગ કરીએ ને ત્યારે આ 1000 નામ પૂર્ણ થાય છે. અને તેમાં પણ સાથે આપણે શિવલિંગ પૂજા કરતા હોય, એક એક પુષ્પ ચડાવતા હોય તો ખૂબ વાર લાગે, એમ કહેવાય કે ખૂબ શરીરને કષ્ટી પડે છે. એટલે જ્યારે પણ આપણા જીવનમાં મોકો મળે, જ્યારે આપણી પાસે સમય હોય, ત્યારે ભગવાન શિવજીના જે 1000 નામ છે તેની આપણે પૂજા કરી લેવાની, એક ખૂબ મોટા ફળની પ્રાપ્તિ કરી લેવી. આદિ અનાદિ અનંત ભગવાન શિવજીની લીલા અપરંપાર છે. જે પણ ભક્તો તેની પૂજા કરે છે, નાનામાં નાની પૂજા હોય કે મોટી પૂજા હોય, જેવી જેની ભક્તિ તેવું તેને ફળ આપે છે. આપણી પૂજા નાની હોય તો આપણને નાનું ફળ આપે છે, આપણી પૂજા મોટી હોય, કષ્ટદાયક હોય તો ભગવાન ભોળાનાથ અધિક ફળની પ્રાપ્તિ કરાવે છે. એટલે ખાસ કરી તમામ શિવ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે જ્યારે જ્યારે આપણને જીવનમાં મોકો મળે ત્યારે આપણે ભગવાન શિવજીની આરાધના કરી લેવી, શિવલિંગની પૂજા કરી લેવી. પ્રભાત અને સંધ્યા સમય ક્યારેય ખાલી જવો જ ન જોઈએ. પ્રભાતે વહેલા ઉઠી ભગવાન ભોળાનાથને યાદ કરી લો. એમ કહેવાય સવાર થાય એટલે પહેલા તો om namah shivaya અથવા har har Mahadev બોલી અને આપણું એમ કહેવાય મુખમાંથી એમ કહેવાય શબ્દો નીકળવા જોઈએ. ગમે ત્યારે ઉઠીએ ને ત્યારે મનમાં મનમાં બોલી લેવું, કોઈ આપણી આજુબાજુમાં ન હોય, સૂતા હોય તો મહાદેવ મહાદેવ om namah shivaya om namah shivaya કરીને ઉઠવું. અને ત્યાર પછી આપણું જીવનચર્યાનો પ્રારંભ કર્યો, નાય ધોઈ શુદ્ધ થઈ અને શિવલિંગ સમક્ષ એક જ્યોત પ્રગટ કરવી. થોડાક બીલીપત્ર જો મળી જાય તો વધારે સારું, થોડાક પુષ્પ મળી જાય તો વધારે સારું, તે શિવલિંગને અર્પણ કરી દેવા. એક ધૂપ, એક જો એમ કહેવાય ભગવાન શિવજીને ધૂપ કરવું. અને એમ કહેવાય ત્યાર પછી મધ્યાહન સમયે જ્યારે આપણે ભોજન લઈએ ત્યારે પણ આપણે ભગવાન શિવજીને યાદ કરવા, મા અન્નપૂર્ણાને યાદ કરવા. તેવી જ રીતે સંધ્યા સમય થાય ત્યારે આપણે હર હર મહાદેવના નાદ ગુંજાવવાના છે. જો આપણે એમ કહેવાય કે આપણે હર હર મહાદેવના નાદ ગુંજાવશું ને તો આપણા સર્વ પાપ દોષ, આપણા જીવનમાં જે પણ એમ કે આપત્તિ આવવાની હોય તે ભગવાન ભોળાનાથ હરી લેશે. જ્યારે આપણે har har Mahadev har બોલીએ છીએ ને ત્યારે ભગવાન ભોળાનાથ એમ કહેવાય કે આપણા દરેક દુઃખો હરી લે છે. આ એમ કે આવ્યા પહેલા જ ભગવાન ભોળાનાથ દરેક સંકટો હરી લે છે. એટલે ખાસ કરીને સંધ્યા સમયે હર હર મહાદેવના નાદ ગુંજાવો, શિવ શક્તિનું સ્મરણ કરવું. શિવ શક્તિ છે ને તે જગતના માતા પિતા છે. જો આપણે આપણા માતા પિતા સમાન એમ કહેવાય કે શિવ શક્તિને માનીએ ને એમ કહેવાય કે આપણી પર નિરંતર શિવ શક્તિના આશીર્વાદ છે, તો આપણે અંતર્મનથી ભાવ રાખીએ ને તો 100% નહીં પણ 1001% શિવશક્તિ આપણી સંગાથે રહે છે અને સદાય એમ કે આપણી પર નિરંતર આશીર્વાદ વરસાવે છે. તો સંધ્યા સમયે ખાસ કરી અને શિવશક્તિનું સ્મરણ કરવું. જગતના માતા પિતા શિવશક્તિ છે, સર્વ દેવતાના સર્વ જીવના માતા પિતા શિવશક્તિ છે. તેણે જ આ ધરતીની ઉત્પત્તિ કરી છે, સર્વ જીવને બનાવ્યા છે. ભગવાન બ્રહ્મા, ભગવાન વિષ્ણુ પણ તેની પૂજા કરે છે. તો આ આપણો મનુષ્ય અવતાર એમ કે એળે ન જવો જોઈએ. આપણે આપણા મનુષ્ય અવતારને એમ કે સાર્થક કરવો જોઈએ. એટલે ખાસ કરી તમામ શિવ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે ભગવાન ભોળાનાથના હંમેશા એમ કહેવાય કે સાનિધ્યમાં રહેવું, હૃદયમાં મહાદેવના શરણે રહેવું. મહાદેવના શરણે મેં ચેનલ નામ પાડ્યું છે ને, તે આમ નામ નથી પાડ્યું. હંમેશા આપણે મહાદેવનું શરણ સ્વીકારે અને કે ચાલવું જોઈએ હંમેશા, તો આપણું જીવન હંમેશા સુખમય બને છે. સુંદર એક આ નાની એવી વાત હતી જે શિવ સહસ્ત્ર નામની હતી. ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર આપ્યાની વાત હતી. ભગવાન ભોળાનાથ વિષ્ણુ ભગવાન વિષ્ણુ ઉપર એમ કે પ્રસન્ન થયા તેની વાત હતી. સુંદર આ વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક, કમેન્ટ અને વિડીયોને શેર કરી દેજો બધા શિવ ભક્તોને. મારા har har Mahadev અને om namah shivaya.